આ ઘર તો આડું કર્યું. અલ્યા, તારી છોકરા ક્યાંય ગયા? એટલે તો આયરો ને ખુલ્લો રો. અલ્યા.
કાકા, કાકા, શું શું?
તાર ભાઈ હાથ તારે કોમ છે.
શું કામ ને?
કોમ છે હાથ.
બોલો, તમે સોને કોણ?
હાથ હાથ હાથ.
એ ભાઈ, ભાઈ. ઓલો કાકા પડી ગયા, હેડ.
હા, બોલ. શક પડે શક મરતું.
ના, હારી હેડ. હેડ.
આ એક તો ગેમ રમવા ગયા હતા ચાર રાતના. શું છે?
અલ્યા, કોમ હતું.
શું કામ છે?
ક્ષેત્રમાં તો હું જમીન ભાગ પાડવા.
કોઈ તમે ભાગ ન પાડો, ઈ તો મારું નામ રેડી દે.
ના, અમારે ભાગ નહીં પાડવો પડે.
સોરી, અને ના જોતી મારે તો સોરી.
ના ના, લડો.
હા, છોટું તને કદ્દાય રે.
અરે, પતા જ કરે. બતો બતો કાકા.
તો આ શું નતો એવડો કદ્દાય રે.
અરે, હું તને ભાગ પાડી આલો, બીજું કોઈ નહીં.
ભાગ તો કોઈ ન પાડો, મારું નામ કઈ નાખો.
લડો, હું તો ભાગ. અલા, એ છોકરા ઉભો રહે.
હેડવે નહીં.
આ હીરો મારી સેવા કરે તો ઓલો તો હાવ કપાતર પાછો. બોરા કરે લ્યા.
હેડવે નહીં એટલે નહીં હેડવે આવે તું. મારું મગજ ખાય તો ખોટું.
આયરો આપણું અંતર કયું દો છોકરા?
મારું ઓલું.
એ ઓમાય લ્યા.
કયું છે ભાઈ તારે?
ઓલું, ઓલું.
ઈ મારે શીડલું મારે લેવું છે.
ના, ઈ તો મારે જ જુએ.
આ નાના નાટક કરે છે.
એમ કર તું ભાઈ, આપણે હારું લેવાનું છોકરા.
મારે જુએ.
તો તું લેરું લે.
મારે છે.
ના, મારે જુએ.
ખબર ન પડતી, મેં કીધું ને એકવાર મારે દુआ છે.
ના, મારે જુએ છે.
વળગો મત, વળગો મત છોકરું.
એ પડતા કેમ કરે છે?
તો માર તે ખબર હે ઊભો થઈ જા હસી. અરે, ઊભો થઈ જા હસી.
તાર શું જોવે બોલ.
ઓલું.
ઈ તો મારે જ છે.
છોકરા, તું હારું લેવાનું કોણ?
ના, મારે જ જુએ છે.
એક વાર કીધું મારે ઈરું લેવું છે.
ના, મારે જુએ નહીં.
મારે રે ડોહા, તારે શું કરવું બોલ.
ના.
હું કેમ કરો, હું હવે થોડા દાડાનો મહેમાન છું તો હું હારું છોડાવું, તમે એમ કરો એમ કર દો.
તાર શેડાવું શેડા ને ગામમાં કાઢે મને કોઈ હોય જાય તો માર તો ઈદું છે.
છોકરા, તું હારું લેરું કોણ?
ના, મારે જ જુએ છે.
તને બે પગ ખોદો પછી હારું તું લેરો, હારું લેરો એમ કહું છું હવે.
આ એના તો નાટક કરો છે.
મને છોકરા દશી કરો, છોકરા દશી કરો છો તમે, જીવતે જીવડા પરથી મને છોકરા દશી કરો છો.
રીવડા તારા પડેલા થી શું લે?
હારું લેરું કોણ હવે?
મગજ ખાય છે.
મારે ઈ દુવે દુવે દુવે.
તારા છોકરા જીવો.
મારે જુએ છે.
કયું દુવે?
તું મારા લાડવ કાઢે છોકરા, આપણે હારું લેરું કોણ?
કયું દુવે રે?
જીવ દુવે તારે લે, જીવ દુવે છે.
બોલ છોકરા, તું કરે.
હડો હવે હારી જો રોય.
હા, એમ
વળગામમાં વળગામ કોઈ મજા નથી છોકરો. હવે મારી સેવા કર દો. અને
સેવા આ કરશે, હું તને કરવા.
છોકરા, એ મેં તો તને ભણાયો ગણાયો, મેં કીધું તમે ઘરે નોકરી. હવે તમારો જમીન વાર પડી ગયો ને.
આ પટી ગઈ બધું.
હવે છોકરા આપણે બે ખાઈને પડ્યા રહ્યા રેડી.
ના, મોત નહીં રાખું, મારે તો થોડી જમી આવી છે.
હું તાર પર બસ તો છોકરા આવે.
લે રે કન, મોત નહીં રાખું.
મોને જ રાખવાનું.
બરાબર ચક્કર આવેલો સોલા. એ ભગવાન, મેં પેલાના સેવા ગુના કર્યા, મને હવે આવી સજા મળે.
આ ન તો નાટક કરવાનો છે, મગજ ખાઈ લે.
પણ મેં તમે મારી જમીન, તમે મારી જમીન ખો પી મન રાખવાનું છું. તમે તો 10 દાડો મહેમાન છું.
પણ મને તો થોડી જમી આલી છે, તેને રાખો.
થોડી રમી હોય તો હું મોટો તો મારે મોટી ઘણી દુવે માર તો.
ના ભાઈ, મારે તો જુએ.
મેં ખાલી 10 દાડા રાખો ભાઈ.
10 દાડો ભાઈ, એક દાડો ના રાખું. મકાન એક મિનિટ નહીં તું
મારે લુગડાય નથી, એટલે હવે લુગડાય નથી.
લુગડા લઈ આલ છે હીરો.
હા. અરે રામ,
એ અભલ ડોલ, હું લુગડા લઈ આલો તાર રાખવાનો તાર કન
આ ડોહાન તો મોંદ રાખવાના તો ગધા દે.
એટલે
પર આગળ તું નવરા દે પોતો
ના, ગધા દે.
અલે શું શું લે,
કત્તા તો હોય તો અલ્યા તો નાવતું નથી એટલે.
પણ મેં તમને કેટલી રમી આલી, વન વધારે આલી, વન ઓછી આલી છે.
વધારે તમે છે લાલી તો એ હીરો રાખે.
વન.
પણ ગદ્દા એટલે શું રાખવાનું તો?
ગધા તો હોય તો
પણ તમારો બાપ શું હવે તો તમે કેમ નહીં રાખતા?
હવે મોટા હોય તો જમી હતા ને વધારે આલે તો ના રાશી કે
ના, ગદ્દા એટલે હું નથી રાખતો.
વાત કુવામાં.
હા, હવે કોણથી કોક આઈડિયા દોડાવશે.
ભાઈ ભાઈ ભાઈ, અમે બે લાખ લાખ રૂપિયાની લોન લીધી હતી.
હા. હા.
મારે લોન અત્યારે પાછી છે ને એને અત્યારે થવાની છે.
અત્યારે
ઓય
લોન કેટલાની?
ઓય, લોન લાખ રૂપિયાની.
લાખ રૂપિયા એ તો હું રાખ્યો એડ રાજ
હા
ના, મોરા છું, મોરા છું.
હા.
હેડ આપણે ઘરે હેડ કાકા ઘરે.
હા,
હવે એ ચાલ લઈને જાય હવે તો માર ઘરે લઈને જઈશ.
અરે આ તારી એકદમ શું શું
માર ઘરે હું લઈ જાય તો એટલે માર ઘરે લઈને આવવાનો.
અમાર કાકો તારું કોઈ પંચાયત નહીં કરવાની. હા હા હા,
હા, તો આમ તો નતો રાખતો. અરે એ માર ઘરે લઈને જઈશ.
તમે આવું કરો છો?
ના, મોલી ના હું.
હેડ એટલે તું ઘરે હેડ ની
એ ઉભો રે લ્યા, ઉભો રે લ્યા,
હડો.
અરે કેમ આમ કરો લ્યા?
એ ઉભો રે લ્યા, હું લઈને દઉં. માર ઘરે હું લઈ દઉં, માર ઘરે હું લઈને દઉં.
તું ચાલી જાય તું.
મોલી ના હું.
મારો ભાઈ છે કે નહીં?
અમાર કાકો છે.
તારો કાકો હોય ને તો મારો ભાઈ છે. તો આટલી ઘડા ચમ નતો લઈને જાતો? હા, છોડ દો, છોડ લે, ઉભરે ઉભરે લે, ખસ, છોડ, ઉભરે, છોડ લે.
જવા દેજે.
હળો માર ઘરે હું લઈને દઉં.
અલે ડોહાના લાખ રૂપિયા પાસ થવાની 50 50 લેવા લાય રાંગ કર લાવવાના.
હા, આપણે ભેગા રાખશે.
વાત તો ભાઈ, હું એટલે ડોહા રાખતો નહીં, એટલે તારું કઈ મોન છે એટલે તું લાય.
હા, હારું.
એટલે હું થોડો સપોર્ટ આલો એટલે
શું શું લે,
વાત
શું?
અમે રાખા હતા એટલે અમે મી રાખશે તો ડોહા.
બરાબર.
આમ
તો ભાડો રાખવા જ રાખો. લુગડો હારો પહેરાવવો પડશે, દાલડી નવરાવવા પડશે, ધોરાવવા પડશે, સારું ખાવા આલવું પડશે.
ચકાચક કરીને રાખશે અમે તો.
એક તો આ ડોહાના 50 50 હજાર મળી છે, રાખવા પડશે કોક કરી.
હેડો.
અબલ્યું કમ્પ્લીટ કરાવવું પડશે ને, નવરાણ ધોરાણ બધું.
આ રીતે બી રાખશે.
હારું વડો લઈને જો તો.
આવજો, કોણ કયો હતું?
હારું હેડ આવતી.
એ તો.
બાપડાને ડોહાને દુઃખ હતું, કોઈ લોન બીધી તો પાસ નથી થવાની, એટલે ડોહાને ઠેઠ સુધી મજા. અને તમારે પણ આવો ડોહો હોય તો તમારે સંભાળીને રાખો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય.